દ્વારકામાં દબાણ હટાવ ઝુંબેશ ગેરકાયદે બનેલા હોમસ્ટે તોડી પાડવામાં આવશે તળાવ પાછળના વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી વગર બનેલા પર બુલડોઝર તો જે મેગા ડિમોલેશન છે તે રાજ્યભરમાં ચાલી રહ્યું છે દાદાનું બુલડોઝર ટોપ ટોપગેરમાં છે જે પણ સરકારી જગ્યા પર આડેતર બાંધકામો ખડકી દેવામાં આવ્યા છે ઇમારતો ખડકી દેવામાં આવી છે તે તમામને તોડી પાડવાની કામગીરી કરાઈ છે ત્યારે રાવળા તળાવ પાછળના વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી દ્વારકામાં દબાણ હટાવ ઝુંબેશ ગેરકાયદે બનેલા હોમસ્ટે તોડી પાડવામાં આવશે રાવડા તળાવ પાછળના વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી મંજૂરી વગર બનેલા હોમસ્ટે પર બુલડોઝર તો જે મેગા ડિમોલેશન છે તે રાજ્યભરમાં ચાલી રહ્યું છે દાદાનું બુલડોઝર ટોપ કેરમાં છે જે પણ સરકારી જગ્યા પર આડેતર બાંધકામો ખડકી દેવામાં આવ્યા છે ઇમારતો ખડકી દેવામાં આવી છે તે તમામને તોડી પાડવાની કામગીરી કરાઈ છે ત્યારે રાવડા તળાવ પાછળના વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી